કમશ્રીબેન પછી અમારી પાસે આજે કલાકારો છે, આપને ત્યાંથી દેખાતું હશે, રંગબેરંગી પાઘડીઓ વાળા મારી પાછળ બેઠા છે. કોઈ લાકડીઓ લાવ્યા છે, કોઈ હાથમાં ભાલા હોત લાવ્યા છે, માંડ મુકાવ્યા છે. નહીં તો કે અમારે ભાલા ને તરવારી લઈને નાચવું છે. મેં કીધું અમને એ આદત નથી, અમને એમનામ નાચવાની આદત છે ને એમનામાં તમે નાચજો તો જ અમને ગમશે. પણ આજે જે કલાકારોનું જૂથ ભેગું થયું છે, જેટલા તમે દરિયાના મોજા ચડે એટલા સામે બેઠા છો, એટલા જ અમે અહીં બેઠા છીએ, કાંઈ કમ માનતા નહીં હો. માએ હિલોળા લે એવી કુથડીની અમારી રાસ મંડળી બેઠી છે, ઊભા થવાની મના કરી છે, નહીતર હમણાં હાડું સ્ટેજ લઈને તમારા ઉપર લઈને આવે એમ છે. પણ આજે અમે જે કાલી ગાલી ભાષામાં જે વાત કરી છે ને, એ અમે ગુજરાતની લોક સંસ્કૃતિની વાત કરી છે. હવે તમારી પાસે અમે એક એવા કલાકારને રજૂ કરી છે કે જેનું નામ ધીરે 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 સમુદ્રના મોજા જેમ ગાજવા માંડ્યા હોય એમ ગુજરાતમાં અને મુંબઈમાં જેનું ગાજવા માંડ્યું છે. ગળો ઉપાડો લે એમ કહેવાય છે કે સંગીતનો જન્મ કે છે બંગાળમાં થયો. જેમ નાનું છોકરું રોતું હોય એમ બંગાળનું સંગીત જયારે જોવો ત્યારે રોતું હોય એવું જ લાગે. ઈ સંગીતે બંગાળમાંથી ડગલા માંડ્યા, જ્યાં મહારાષ્ટ્રમાં આવ્યો ત્યાં તો પગે ઘૂંઘરું બાંધી અને તહ તહતી બંડી પહેરી અને આમ કરીને આમ છેડા હાડીના બાંધી અને ઠેકવા માંડ્યું, નાચવા માંડ્યું. બાવી વર્ષની ઉંમર થઈ ગઈ હોય એમ સંગીતને બાવી વર્ષની ઉંમર થઈ ગઈ. અને સંગીત ત્યાંથી હાલતું હાલતું જ્યાં આમ કરીને આમ કાઠિયાવાડમાં પગ દીધો અને ત્રિલોકના નાથની કૃષ્ણ ભગવાનની દ્વારકામાં ધજાનો પણસાયો પડ્યો અને અંદરથી વૈરાગ ઉખલતો ગયો. એ વૈરાગ ઉખલતો ગયો, એનું સંગીત એક સ્વરૂપ લીધું, ભક્તનું સ્વરૂપ. એવું જ એના ગળામાં એક ઉછાળો લઈ અને પછી ધીરે ધીરે સૂર અંદર જેમ જામવા માંડે એમ મારી પાસે આજે કલાકાર આવ્યા છે, ગળામાં સૂર ધીરે ધીરે વિહામો લેતો જાય છે. પ્રફુલભાઈ, આજ પ્રફુલભાઈ ગાવાના છે. કાલે કટકા કરી નાખેલા, પણ આજ જે પ્રફુલભાઈ ગાશે એ કાલવાળાને અફસોસ ન કરતા, પણ આજ પ્રફુલભાઈ કાંઈક કટકા કરી નાખવાના છે. બીજો બીજો.
કે અમે જેની જોતા આજ અમ જેની જોતા વાટ અમને માર્ગમાં હામા મળ્યા, પછી અમારા ઉઘડા આ હૈયાના હાટ રે. ઓરે તરી કામનો પડા કુચી તણા, પણ અમારા ઘડા ઉઘડા હૈયાના હાટ રે. આજે ઉઘડા હૈયાના હાટ. હાલો રે તરી કામનો પડા કુચી તણા, તો ચાંદો ઉગ્યો ચોકમાં ઘાયલ, એ ઘાયલ ચાંદો ઉગ્યો ચોકમાં. ચાંદો ઉગ્યો ચોકમાં ઘાયલ, ચાંદો ઉગ્યો ચોકમાં, ચાંદો ઉગ્યો ચોકમાં. એ લેરીડા હરણું યાત મીરે હાલાર શેર માયર જાણિયા, એ લેરીડા હરણું યાત મીરે હાલાર શેર માયર જાણિયા. જાપે તારી ઝૂંપડી ઘાયલ, હે ઘાયલ, જાપે તારી ઝૂંપડી, જાપે તારી ઝૂંપડી. લેરીડા આવતા જાતાનો નેડો લાગ્યો અરજાણિયા, એ લેરીડા આવતા જાતાનો નેડો લાગ્યો અરજાણિયા.
તારે મારે ઠીક છે ઘાયલ, એ ઘાયલ તારે મારે ઠીક છે, હાજ તારે મારે ઠીક છે, તારે ને મારે ઠીક છે, એ લેરીડા ઠીક ને ઠેકાણે વેલો આવજે અરજણિયા, એ લેરીડા ઠીક ને ઠેકાણે વેલો આવજે અરજણિયા. ગાયો તારી ગોંદરે ઘાયલ, ગાયો તારી ગોંદરે, ગાયો તારી ગોંદરે, હજ ગાયો તારી ગોંદરે, પેલે રીડા વાછરું વડિયાર માં ઝોલા ખાય રે અરજણિયા. ભેસુ તારી ભાલમાં ઘાયલ, એ ઘાયલ, એ ઘાયલ ભેસુ તારી બાલમાં, ભેસુ તારી બાલમાં, એલે રીડા પાડરું પંખાળમાં ઝોલા ખાય રે અરજણિયા. એ ચાંદો ઉગ્યો ચોકમાં ઘાયલ, ચાંદો ઉગ્યો ચોકમાં, ચાંદો ઉગ્યો ચોકમાં, હાજ ચાંદો ઉગ્યો ચોકમાં, એલે રીડા હરણું યતવીરે હાલાર શેર માયર જાણિયા, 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 શેર માયર જાણિયા, શેર માયર જાણિયા.